નમસ્કાર દોસ્તો, ખબર છે ડોટ કોમ પર હું આપનો મિત્ર Naresh Kapadia old is gold પ્રોગ્રામમાં આપનું હાર્દિક અભિવાદન કરું છું. આજે આપણે વાત કરીશું લોકપ્રિય અને અત્યંત પ્રતિભાશાળી એવી અભિનેત્રી શ્રીદેવી વિશે. ખૂબ જ લોકપ્રિય અને પ્રતિભાશાળી અભિનેત્રી શ્રીદેવીના નિધનને ચાર વર્ષ થઈ ગયા છે. ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ શ્રીદેવીનું અચાનક અકુદરતી નિધન થયું અને આખા દેશમાં તેમના ચાહકોમાં હલચલ મચી ગઈ. હિન્દી ફિલ્મો ઉપરાંત શ્રીદેવીએ તમિલ, તેલુગુ, મલયાલમ, કન્નડ ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. હિન્દી ફિલ્મોના તો તેઓ ફર્સ્ટ ફિમેલ સ્ટાર, સુપરસ્ટાર તરીકે જાણીતા હતા. તેમને National Film Award, Nandi Award, Tamil Nadu અને કેરળ સ્ટેટના ફિલ્મ એવોર્ડ, ત્રણ ફિલ્મફેર એવોર્ડ્સ અને ત્રણ ફિલ્મફેર સાઉથના એવોર્ડ સહિતના સન્માન મળ્યા છે. તેમની અભિનેત્રી રૂપેની પાંચ દાયકાની કરિયરમાં શ્રીદેવીએ એવી અનેક નાયિકાના પાત્રો ભજવ્યા જે પરિસ્થિતિને પડકારતી અને પડકારને ઝીલતી નાયિકા હતી. સ્લેપસ્ટિક કોમેડીથી માંડીને એપિક ડ્રામા જેવા વિવિધ પ્રકારના પાત્રો શ્રીદેવીએ ખૂબ સરળતાથી ભજવ્યા હતા. એંશી અને નેવુંના દાયકાઓમાં ભારતીય મનોરંજન ઉદ્યોગમાં સૌથી વધારે ફી લેનારા અભિનેત્રી રૂપે પણ શ્રીદેવીને માન મળતું હતું. ભારતીય સિને ઇતિહાસના સૌથી મહાન અને સૌથી અસરકર્તા અભિનેત્રીઓની યાદી બનશે તો એ યાદીમાં શ્રીદેવીનું નામ હશે. ઓગણીસો ને સડસઠની કંધન કરુણાઈ નામની તમિલ ફિલ્મના બાળ કલાકાર રૂપે માત્ર ચાર વર્ષની ઉંમરે શ્રીદેવીએ એમના અભિનય યાત્રાની શરૂઆત કરી હતી. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં બાળ કલાકાર રૂપે જ તમિલ ફિલ્મ થુનઈવાનમાં તેઓ મુખ્ય અભિનેતા રૂપે હતા. દક્ષિણની ત્રણેય અભિનેતાઓ અને ત્રણેય ભાષાઓની ફિલ્મોમાં તેઓ બાળ કલાકાર રૂપે તરત જ જાણીતા થઈ ગયા હતા. નવ વર્ષની ઉંમરે હિન્દી ફિલ્મ ઓગણીસો ને બોતેરમાં આવેલી રાની મેરા નામમાં તેમને આપણે પહેલી વાર જોયા. ઓગણીસો ને છોતેરમાં તેર વર્ષની ઉંમરે તમિલ ફિલ્મ મુંદ્રુ મુદિયુમાં તેઓ હિરોઈન રૂપે આવ્યા અને ખૂબ ઝડપથી તેઓ દક્ષિણની ફિલ્મોના મુખ્ય અભિનેત્રી પણ બની ગયા. ઓગણીસો ને પંચોતેરની જુલીમાં નોંધપાત્ર ભૂમિકામાં શ્રીદેવીએ હિન્દી ફિલ્મોમાં પહેલી વખત મુખ્ય ભૂમિકા ભજવી અને મુખ્ય ભૂમિકા રૂપે ઓગણીસો ને ઓગણએંસીની સોલવા સાવનમાં શ્રીદેવી આવ્યા. ઓગણીસો ને ત્યાસીની હિંમતવાલાથી તેઓ વધારે સ્વીકાર પામ્યા અને બહુ જલ્દી શ્રીદેવીએ સફળ હિન્દી ફિલ્મોની હારમાળા સર્જી દીધી. તેમાં મવાલી, તોહફા, નયા કદમ, મકસદ, માસ્ટરજી, કર્મ, નઝરાના, મિસ્ટર ઇન્ડિયા, વક્ત કી આવાઝ આવી ફિલ્મો સામેલ હતી. તે ફિલ્મોમાં તેમના અભિનયની બોલબાલા થઈ.
અને જેમાં ખૂબ એમને ક્રેડિટ મળી અભિનેત્રી રૂપે તેવી ફિલ્મોને યાદ કરીએ તો સદમા, ચાંદની, નગીના, ચાલબાઝ, લમ્હે, ખુદા ગવાહ, ગુમરાહ કે પછી લાડલા કે જુદાઈને આપણે યાદ કરી શકીએ. બે હજાર ચાર પાંચમાં તેઓ ટેલિવિઝન પર માલિની અય્યર સિચ્યુએશનલ કોમેડીમાં દેખાયા હતા અને ત્યાર પછી શ્રીદેવી ફિલ્મોથી અલગ થઈ ગયા. પણ પંદર વર્ષ જેટલો લાંબો અંતરાલ કાપીને તેઓ બે હજાર બારમાં ઇંગ્લિશ વિંગ્લિશમાં પાછા આવ્યા અને એને ફરીથી સફળતા મળી. તેનાથી તેઓ ભારતના સૌથી સારો કમબેક ધરાવતા અભિનેત્રી રૂપે પણ યાદ કરાયા. બે હજાર સત્તરની થ્રિલર મોમ એ શ્રીદેવીની ત્રણસોમી ભૂમિકા હતી. એ બંને ફિલ્મોમાં તેમના અભિનયના વખાણ પણ થયા અને મોમને માટે તો તેમને મરણોત્તર શ્રેષ્ઠ અભિનેત્રીનો નેશનલ એવોર્ડ પણ મળ્યો. બે હજાર અગિયારમાં કરીના કપૂરે શ્રીદેવીના નૃત્યો અને ગીતો રજૂ કરીને શ્રીદેવીને માન આપ્યું હતું. કરીનાજીએ કહ્યું કે શ્રીદેવી અમારા રોલ મોડેલ છે, તેમને જોઈને અમે ઘણી છોકરીઓ ફિલ્મોમાં આવવા માંગતી હતી. આ એક મોટી અભિનેત્રી દ્વારા એક મહાન અભિનેત્રીને અપાયેલી ક્રેડિટ છે. બે હજાર તેરમાં ભારત સરકારે શ્રીદેવીને મનોરંજન ઉદ્યોગના તેમના મહાન પ્રદાનને માટે પદ્મશ્રીથી નવાજીને સન્માન આપ્યું હતું. તે જ રીતે દક્ષિણના રાજ્યોએ પણ તેમનું ખૂબ સન્માન કર્યું. બે હજાર તેરમાં ભારતીય સિનેમાની શતાબ્દી સમયે સીએનએન અને આઈબીએન દ્વારા થયેલા સર્વેક્ષણમાં શ્રીદેવીને સો વર્ષની મહાન ભારતીય અભિનેત્રીઓની યાદીમાં બિરુદ અપાયું હતું. તેરમી ઓગસ્ટ ઓગણીસો ત્રેસઠના રોજ શ્રીદેવીનો જન્મ તમિલનાડુના શિવકાશીમાં થયો હતો. જન્મ સમયે તેમનું નામ શ્રી અમ્મા યાંગેર અયપ્પન હતું. તમિલ પિતા અયપ્પના અને તેલુગુ માતા રાજેશ્વરીના તેઓ સંતાન. પિતાજી વકીલ છે. શ્રીદેવીને એક બહેન અને બે સોતેલા ભાઈઓ છે. એંશીના દાયકામાં મિથુન ચક્રવર્તીની સાથે શ્રીના ઘનિષ્ઠ સંબંધો હતા. રાકેશ રોશનની જાગ ઉઠા ઇન્સાન નામની ફિલ્મોમાં તેઓ એના સેટ પર શૂટિંગ દરમિયાનમાં નજીક આવ્યા હતા. તેમણે લગ્ન કર્યા હોવાની પણ અટકળો થઈ હતી. જ્યારે એક સામયિકે તેમનું મેરેજ સર્ટિફિકેટ પ્રગટ કર્યું ત્યારે મિથુને લગ્ન કર્યા હોવાનું કબૂલ પણ કરી લીધું હતું. જોકે ત્યારબાદ નિર્માતા અનિલ કપૂર, અભિનેતા અનિલ કપૂર અને એમના નિર્માતા ભાઈ સંજય કપૂરના મોટા ભાઈ બોની કપૂરની સાથે શ્રીદેવીએ લગ્ન કર્યા અને તેમને જાહ્નવી અને ખુશી નામક બે દીકરીઓ છે, જે આજે પણ સ્ટાર રૂપે આપણી સામે આવી રહ્યા છે. શ્રીદેવીને ભરચક આઠ ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા છે. તમિલમાં મિંદુલ કોકિલા, તેલુગુમાં ક્ષણ ક્ષણમ, અને બે હજાર પંદરમાં તેમને ગ્લેમર અને સ્ટાઇલ એવોર્ડ, તે ઉપરાંત ચાલબાઝ, લમ્હે, નગીના અને મિસ્ટર ઇન્ડિયા માટેના એવોર્ડ્સ, તે ઉપરાંત સદમા, ચાંદની, ખુદા ગવાહ, ગુમરાહ, લાડલા, જુદાઈ તથા ઇંગ્લિશ વિંગ્લિશના માટે શ્રીદેવીને શ્રેષ્ઠ અભિનેત્રીના એવોર્ડના નોમિનેશન્સ મળ્યા હતા. શ્રીદેવી સૌના ચહિતા હતા. તેઓ માસૂમ, નટખટ અને પૂરા નોટંકી હતા. ગંભીર, કોમેડી, ડ્રામા તમામ પ્રકારની ફિલ્મો તેઓ અદ્ભુત રીતે કરતા. ભારતીય શાસ્ત્રીય નૃત્યોથી માંડીને અનેક પ્રકારના લોક નૃત્યો અને પાશ્ચાત્ય નૃત્યો પણ તેઓ ખૂબ આસાનીથી કરી લેતા હતા. બોની કપૂરની સાથે પરણીને તેઓ ઘણો બિઝનેસ અને અનેક સામાજિક કાર્યો પણ કરતા હતા. દક્ષિણના દર્શકો તો શ્રીદેવીને અમ્મા કહીને સંબોધતા અને એના મંદિર પણ બનાવતા. ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ દુબઈની જુમેઈરાહ અમીરાત ટાવર્સ હોસ્ટેલ હોટેલના ગેસ્ટ રૂમમાં શ્રીદેવી મૃત હાલતમાં મળ્યા. સત્તાવાર કોરોનર અહેવાલમાં જણાવાયું કે તેઓ બાથટબમાં આકસ્મિક રીતે ડૂબીને મૃત્યુ પામ્યા હતા. તેમના પતિ અને ફિલ્મ નિર્માતા બોની કપૂર પણ ત્યારે શ્રીદેવીની સાથે જ હતા. તેમના નિધનના સમાચાર દેશ વિદેશમાં ફરી વળ્યા અને સમગ્ર ભારતીય ઉપખંડમાં શોકનું મોજું અને તેમના મૃત્યુ અંગેનું રહસ્યનું મોજું પણ ફરી વળ્યું હતું. આવા શ્રીદેવીને કેટલા બધા ગીતો દ્વારા આપણે હંમેશા યાદ કરીએ છીએ. ચાંદ કા ટુકડા નામની ફિલ્મમાં આજ રાધા કો શ્યામ યાદ આ ગયા હતું, તો સદમામાં હે જિંદગી ગલે લગા લે સુરમઈ અખિયો મેં નન્ના મુન્ના એક સપના લે જા રે. લાડલામાં ધીક તનાના ધીક તનાના તેઓ કરતા હતા. તો મિસ્ટર ઇન્ડિયા કદી ભૂલી ન શકાય તેવી એમની ફિલ્મ હતી. તેમાં હવા હવાઈનો ડાન્સે તેમને સ્ટાર બનાવી દીધા હતા. તો રોમાન્ટિક ગીત રૂપે કાટે નહીં કટતે યે દીન યે રાત, આ ગીતોમાં અનિલ કપૂરની સાથે તેમની જોડી ખીલી ઉઠી હતી. લમ્હેમાં કભી મેં કહું મેરી મેરી બિંદિયા તેરી નિંદિયા લે લેગી, આવા ગીતો દ્વારા લમ્હે કાયમને માટે યાદ રહી જાય એટલી ખૂબસૂરત ફિલ્મ હતી. તો ચાંદનીમાં યશ ચોપરા સાહેબે તેમને અદ્ભુત રીતે રજૂ કર્યા હતા. લગી આજ સાવન કી ફિર વો મેરે હાથો મેં નૌ નૌ ચૂડિયા તેરે મેરે હોઠો પે આ ગીતો ચાંદનીના હતા. તો હિંમતવાલામાં નૈનો મેં સપના સપનો મેં સજના તાકી ઓ તાકી, જીતેન્દ્ર સાહેબની સાથે તેઓ ધૂમ મચાવતા હતા. તો અમિતાભ બચ્ચનની સાથે ખુદા ગવાહમાં તું મુઝે કબૂલ, યસ, શ્રીદેવી સૌ કોઈને કબૂલ હતા. ખૂબ ખૂબ લોકપ્રિય હતા, લોકોના પ્યારા એવા અભિનેત્રી હતા. અને અચાનક તેઓ આ જગતમાંથી આ કુદરતી રીતે નીકળી ગયા ત્યારે લોકોને ખરેખર સદમા, એક શોક લાગ્યો હતો. આવા શ્રીદેવીને દોસ્તો આપણે યાદ કરીએ, માનપૂર્વક યાદ કરીએ, એક અત્યંત તેજસ્વી અભિનેત્રી રૂપે યાદ કરીએ. ખબર છે ડોટ કોમ પર હું આપનો મિત્ર Naresh Kapadia એક સરસ મજાના સ્ટારની વાત લઈને ઓલ્ડ is ગોલ્ડમાં ફરીથી મળીશું. ત્યાં સુધી અલવિદા, નમસ્કાર.